I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વિજયાદશમી નિમિત્તે પથ સંચાલન યોજાયું. સાવલીમાં વિજયાદશમી નિમિત્તે રાષ્ટ્રીય સેવિકા સંઘની કાર્યકર્તા સેવિકાઓ દ્વારા સાવલીના બસ સ્ટેન્ડથી બજાર અને મુખ્ય માર્ગો પર પથ સંચલન કરી શિવ પાર્ટી પ્લોટ ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. VADODARA જિલ્લાના સાવલીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સાવલી તાલુકાની મહિલા પાંખ રાષ્ટ્રીય સેવિકા સમિતિની સેવિકાઓ દ્વારા રાષ્ટ્રીય સેવિકા મોસીજી લક્ષ્મીબાઈ કેલકરે રાષ્ટ્ર નિર્માણમાં મહિલાઓની સશક્ત યોગદાન રહે તે માટે વિજયાદશમીની સ્થાપના કરી હતી. જે અનુસંધાને આજે સાવલી તાલુકાના રાષ્ટ્ર સેવિકા સંઘ દ્વારા બસ સ્ટેન્ડથી મુખ્ય બજાર અને મુખ્ય માર્ગો પર પથ સંચલન કર્યું હતું, જેની શિવ પાર્ટી પ્લોટ ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. ત્યારબાદ શતાબ્દી વર્ષની ઉજવણીના અન્ય કાર્યક્રમો યોજાયા હતા. Narendra Sharma, I seven news Gujarati, Anand.